દીપડો એક લુચ્ચું અને ખતરનાક પ્રાણી છે. આ તમે જુઓ કે રાજુલાની એક નિર્માણાધીન હોસ્પિટલમાં દીપડો ઘૂસી ગયો છે અને હવે રૂમમાંથી એ બહાર આવે એની કેવી રીતે ભય સાથે પ્રતીક્ષા થઈ રહી છે. મહાત્મા ગાંધી આરોગ્ય મંદિર નિર્માણાધીન હોસ્પિટલમાં દીપડો ઘૂસી ગયો અને બીજા માળ ઉપર આ દીપડો જુઓ કેવી રીતે બહાર નીકળે છે. તમે જુઓ, આ હોસ્પિટલ હજુ બની રહી છે અને ખુલ્લા વિસ્તારમાં જ્યારે કામ ચાલતું હોય ત્યારે આસપાસના જંગલ વિસ્તારમાંથી દીપડો અહીંયા પ્રવેશી ગયો હતો. દીપડો કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિ ઉપર હુમલો કરે અને માણસોની સૌથી નજીક રહે એ એની ખાસિયત છે. તમે સાસણમાં સિંહ દર્શન માટે જ્યારે જંગલ ટ્રેલમાં નીકળો ત્યારે મોટાભાગે સિંહ તો જોવા મળી જાય છે, પરંતુ જવલ્લે જ એવું મળે છે કે તમને આવી રીતે દીપડો જોવા મળે. તો દીપડો એક ચંચળ સ્વભાવનું પ્રાણી છે. મોટાભાગે કોઈ એક સ્થળે સ્થિર ઊભો રહેતો નથી. એ જો એને ખબર પડે કે આસપાસમાં કોઈ વાહન છે કે મનુષ્ય છે તો એ તરત જ ભાગી જાય છે. કેમેરામાં એને કેદ કરવો પણ મુશ્કેલ છે, પરંતુ કેટલાક કિસ્સામાં એવું બનતું હોય છે કે દીપડો આવી રીતે તમને જોવા મળી જાય. તો ગીરના જંગલમાં જ નહીં બલકે પૂરા ગુજરાતમાં દીપડાની વસ્તી વધી રહી છે અને લગભગ ત્રણ હજારથી વધુ દીપડા છે અને એંસી ટકા વિસ્તાર સુધી દીપડા પહોંચી ગયા છે. માણસ પોતાની મર્યાદાને ઓળંગે ત્યારે તેને પણ સજા થતી હોય છે. એવું જ દીપડાના કેસમાં પણ છે. જંગલની બાઉન્ડ્રીને છોડી અને દીપડા જ્યારે માનવી ઉપર કે ગામડામાં બાળકો ઉપર હુમલા કરે કે સીમમાં જતા ખેડૂતને પજવે ત્યારે તેને પણ વન વિભાગ દ્વારા પાંજરે પૂરવામાં આવે છે. અને છેલ્લા થોડા સમયથી આપણે જોઈએ છીએ કે લગાતાર આવા બનાવો વધી રહ્યા છે. મોટાભાગે વાડીએ કામ કરવા જતા ખેડૂત પરિવારના સભ્યો અથવા તો કોઈ ઝૂંપડામાં સૂતેલા બાળક ઉપર દીપડા વારંવાર હુમલા કરે છે અને હવે તો દીપડા ઘરમાં પણ ઘૂસી જાય છે. અને આવા દીપડાના હુમલાથી આ વિસ્તારના જે ગામડા હોય છે એમના ખેડૂતો માટે વાડીએ જવું મુશ્કેલ બની જાય છે, કારણ કે સિંહ જો એ વિસ્તારમાં હોય તો મોટાભાગે લોકોને એટલો ડર હોતો નથી, કારણ કે સિંહ ભલે ખૂંખાર પ્રાણી હોય પરંતુ એ મનુષ્ય ઉપર એ રીતે તરત જ અને અચાનક જ આવીને હુમલો કરી દે એવું જવલ્લે જ બને છે. સિંહ તો મોટાભાગે રસ્તા પણ કરી આપી દેતા હોય છે, પરંતુ દીપડા છુપાઈ છુપાઈને આવે છે. એ રાત્રિના સમયે પણ આવે અને દિવસે પણ આવે અને એ હુમલા કરતા હોય છે. તો મોટાભાગના ગીરની આસપાસના ગામડાઓના જે લોકો છે એ વન વિભાગને આવા જ્યારે પ્રશ્નો હોય ત્યારે ફરિયાદ કરે અને વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવે છે. તમે એ પણ જાણતા જ હશો કે દીપડાને પકડવા માટે પાંજરું ક્યાં મૂકવામાં આવે? તો કે દીપડો જ્યાં એક વખત હુમલો કરીને જાય એ જ જગ્યાએ પાંજરું મૂકવામાં આવે છે, કારણ કે દીપડાની ખાસિયત એ હોય છે કે જ્યાં દીપડો એક વખત હુમલો કરે ત્યાં એ ફરી વખત આવે છે. આ દ્રશ્ય તમે જુઓ કે ગીરની આસપાસના ખુલ્લા કૂવામાં ઘણી બધી વખત શિકારની લાઈમાં દીપડા પડી જતા હોય છે, પછી તેમને રેસ્ક્યુ કરવામાં આવે છે.